પ્રશ્ન એક, કયા દેશમાં છોકરી સાથે લગ્ન કર્યા પછી સરકારી નોકરી મળે છે? A Iceland, B Bharat, C Japan, D America. તો આપનો સાચો જવાબ થશે એ આઇસલેન્ડ. પ્રશ્ન બે, કઈ રમતમાં રમત રમતા પહેલા બોર્ડ પર પાવડર નાખવામાં આવે છે? A chess, B ludo, C carrom, D સાપ અને સીડી. તો આપનો સાચો જવાબ થશે સી કેરમ. પ્રશ્ન ત્રણ, ભારતના કયા રાજ્યમાં મધુબની પેઇન્ટિંગ કરવામાં આવે છે? એ બિહારમાં, બી ગુજરાતમાં, સી કેરળમાં, ડી રાજસ્થાનમાં. તો આપનો સાચો જવાબ થશે એ બિહારમાં. પ્રશ્ન ચાર, ગુલાબી હીરા કયા દેશમાં જોવા મળે છે? A Bharat, B Britain, C Russia, D ચીન. તો આપનો સાચો જવાબ થશે સી રશિયા. પ્રશ્ન પાંચ, ભારતની પ્રથમ મહિલા આઈપીએસ કોણ હતી? A Sarojini Naidu, B Kiran Bedi, C Vimala Devi, D Mother Teresa. તો આપનો સાચો જવાબ થશે બી કિરણ બેદી. પ્રશ્ન છ, કયા દેશમાં પીળા કપડાં પહેરવા પર પ્રતિબંધ છે? એ દુબઈમાં, બી મલેશિયામાં, સી જાપાનમાં, ડી સિંગાપુરમાં. તો આપનો સાચો જવાબ થશે બી મલેશિયામાં. પ્રશ્ન સાત, ભારતીય બંધારણના પિતા કોને કહેવામાં આવે છે? A Mahatma Gandhi, B Bhagat Singh, C doctor Rajendra Prasad, D Bhimrao Ambedkar. તો આપનો સાચો જવાબ થશે ડી ભીમરાવ આંબેડકર. પ્રશ્ન આઠ, ભારતમાં કયા તેલનો સૌથી વધુ ઉપયોગ થાય છે? એ સોયાબીન, બી સરસવ, ડી નાળિયેર, ડી સૂર્યમુખી. તો આપનો સાચો જવાબ થશે બી સરસવ. પ્રશ્ન નવ, કયું પક્ષી તેના કાનથી જુએ છે? એ ચામાચીડિયું, બી કોયલ, સી કીડી, ડી મોર. તો આપનો સાચો જવાબ થશે એ ચામાચીડિયું. પ્રશ્ન દસ, વિશ્વની સૌથી મોટી કેક કયા દેશમાં બનાવવામાં આવી હતી? A Bharat, B Nepal, C Pakistan, D New Zealand. તો આપનો સાચો જવાબ થશે ડી ન્યૂઝીલેન્ડ. પ્રશ્ન અગિયાર, મોબાઈલ ફોનની શોધ કોણે કરી? A Charles Babbage, B Edison, C Martin Cooper, D James Watt. તો આપનો સાચો જવાબ થશે સી માર્ટિન કૂપર.
પ્રશ્ન બાર, કયા પ્રાણીને હૃદય નથી? એ ઉંદર, બી દેડકા, સી માછલી, ડી જેલીફિશ. તો આપનો સાચો જવાબ થશે ડી જેલીફિશ. પ્રશ્ન તેર, કોના જન્મદિવસને રમત દિવસ તરીકે ઉજવવામાં આવે છે? એ મેજર ધ્યાનચંદ, બી સરદાર પટેલ, સી સુભાષચંદ્ર બોઝ, ડી પંડિત જવાહરલાલ નહેરુ. તો આપનો સાચો જવાબ થશે એ મેજર ધ્યાનચંદ. પ્રશ્ન ચૌદ, કયા રાજાએ પોતાની માતા સાથે લગ્ન કર્યા? એ અકબર, બી બાબર, સી દશરથ, ડી ઓડિપસ. તો આપનો સાચો જવાબ થશે ડી ઓડિપસ. પ્રશ્ન પંદર, કઈ ધાતુ સૌથી નરમ છે? એ સોનું, બી ટીન, સી તાંબુ, ડી એલ્યુમિનિયમ. તો આપનો સાચો જવાબ થશે એ સોનું.